મિત્રો, હવે તમે જુઓ, આપણે કપાસની અંદર સારું એવું રિઝલ્ટ લીધેલું છે. તો આપણે અહીંયા માણસા ખાતે દિલીપભાઈ ઠાકોર છે અને એમને છ વીઘા કપાસ વાયેલા છે. તો એ કપાસની અંદર આ જે ખેતર હું તમને બતાવી રહી છું એની અંદર ફક્ત ફક્ત ભૂઅસ્ત્ર ખાતરનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે અને બાજુના ખેતરની અંદર જે સાથે જ વાયેલા છે એની અંદર કંઈ પણ ઉપયોગ કરવામાં નથી આવ્યો, મતલબ કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને અહીંયા આપણા ભૂઅસ્ત્ર ખાતરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો એની અંદર ફરક શું છે એ તમે જોઈ શકો છો. સર, સર તમારું નામ ને બોલો સર.
ઠાકોર દિલીપજી મણાજી, માણસા.
હા, બરોબર સર. તમે જે આની અંદર શું ઉપયોગ કરેલો છે સર?
ભૂઅસ્તર.
ભૂઅસ્ત્ર ખાતરનો ઉપયોગ કરેલો છે.
હા,
ઓકે સર, હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આવો નજીક જો તમે જોઈ શકો છો, એક એક ડાળી ઉપર દરેકમાં તમે જોઈ શકો છો એનો બેસાડ જોઈ શકો છો. અને આને ટચ કરવાથી પણ જે મેલો મચ્છી કે કંઈ પણ પ્રકારની ઈયર પણ દેખાતી નથી, નથી કંઈ પણ ઉપયોગ કરવામાં આવે, ફક્ત ભૂઅસ્ત્ર ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે, છતાં પણ આવું સારું રિઝલ્ટ મળતું હોય સર. અને સાઈડમાં હું તમને બતાવી દઉં છું કે જ્યાં ભૂઅસ્ત્ર ખાતરનો ઉપયોગ નથી કર્યો, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે સર. તો તમે જોઈ શકો છો રાસાયણિક ખાતરની અંદર શું છે અને આ શું છે, તમે આ જોઈ શકો છો સર. આ ખેતરની અંદર બંને સાથે જ કમ્પ્લીટ વાયેલા છે. તમે જોઈ શકો છો એની અંદર રોગ પણ આવી ગયો છે, મચ્છી પણ વધારે છે. તો આ વસ્તુ જબરજસ્ત રિઝલ્ટ તમે દેખાઈ રહ્યું છે. આ રાસાયણિક ખાતરનું છે. અને જે અહીંયા હું તમને બીજું ખેતર બતાવી રહી છું, એ ખેતરની અંદર જે દિલીપભાઈ ઠાકોરની જે ખેતર હતું એના કરતાં અઠવાડિયે પહેલાં વાયેલું આ ખેતર છે. તમે જોઈ શકો છો જેની અંદર રાસાયણિક દવાઓ અને રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. બંને વસ્તુ તમે જોઈ શકો છો કે જેની અંદર આ કપાસની અંદર મેલો મચ્છી બધું જ છે અને બેસાડ પણ નથી, કેરી પણ નથી, પોમચા પણ નથી. અને એ જ વસ્તુ તમે આ બાજુની અંદર જે દિલીપભાઈ ઠાકોરનું જે ખેતર છે એની અંદર તમે જોઈ શકો છો કે એનું ભરપૂર પ્રમાણમાં કેરી દેખાઈ રહી છે. તમે આ જોઈ શકો છો. તો આ ખાતરની અંદર જે અંદર અંદર જઈએ છીએ છતાં પણ અહીંયા ખેતરની અંદર આપણે પણ દેખાતા નથી, જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે સર. તો દિલીપભાઈ, તમે આ ખાતર તમે યુઝ કર્યું છે તો એના વિશે તમે શું કહેશો ખેડૂત મિત્રોને?
ખાતર સારું છે. હું છેલ્લા ચાર વર્ષથી ઉપયોગ કરું છું.
સરસ સર, તમને સંતુષ્ટ છો સર?
બિલકુલ.
Okay sir, okay, thank you.